Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે લારી પર મળતા હોય તેવા ટેસ્ટી અને vegetable થી ભરપૂર momos ઘરે બનાવીશું. momos બનાવવાની ટીપ એન્ડ ટ્રિક્સ તમારી સાથે શેર કરવાની છું, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. આજે આપણે ઘરે momos બનાવીએ છીએ ત્યારે મેં 2 કપ મેદાનો લોટ લીધો છે. આજે આપણે મેદાના લોટના momos બનાવીશું. અહીંયા મેં 2 કપ મેદાનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. મોણ માટે 1 ચમચી તેલ ઉમેરવાનું છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લેવાનો છે. હવે ઘરે momos બનાવતા હોઈએ ત્યારે લોટ કડક રાખવાનો છે. થોડું પાણી ઉમેરતા જઈશું અને કડક લોટ બાંધી લેવાનો છે. એ તમે જોઈ શકો છો કે આ રીતનો લોટ રાખવાનો છે. હવે ઢાંકણ ઢાંકી અને લોટને 10 મિનિટ મૂકી દેવાનો છે. હવે મોમોઝનું સ્ટફિંગ બનાવીશું, તે પણ vegetable થી ભરપૂર. હવે સ્ટફિંગ બનાવવા માટે પેનમાં 1 ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે ક્રશ કરેલા આદુ, મરચાં અને લસણ ઉમેરવાના છે અને તેને સાંતળવાનું છે. મોમોઝમાં લસણ અને મરચાંની ફ્લેવર બહુ જ સરસ આવે છે. હવે લસણ સંતરાઈ જાય પછી તમારે જે પણ શાકભાજી લેવા હોય ને તે તમે લઈ શકો છો. અહીંયા મેં ઝીણી ચોપ કરેલી ડુંગળી, કેપ્સિકમ અને ગાજર લીધા છે. હવે ડુંગળી ચોપ કરેલી છે તે ડુંગળીને પેનમાં ઉમેરી લેવાની છે અને સારી રીતે સાંતળી લેવાની છે. હવે મોમોઝનું સ્ટફિંગ બનાવીએ ને ત્યારે vegetable ને વધારે કૂક નથી કરવાના, કેમ કે આપણે પેનમાં પણ કૂક કરીશું અને momos સ્ટીમ થશે ને ત્યારે પણ કૂક થશે. 50% જ આપણે vegetable ને કૂક કરવાના છે. હવે ડુંગળી થોડી સંતરાઈ જાય પછી ચોપ કરેલું ગાજર અને કેપ્સિકમ ઉમેરી લેવાના છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં કેબીજ લીધી છે. કેબીજને પણ ઝીણી ચોપ કરી છે, તો કેબીજને પેનમાં ઉમેરી લેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અને તમારે આના સિવાય બીજા કોઈ vegetable ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે બધા જ vegetable ને સારી રીતે મિક્સ કરી લેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. 1 ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. તમારે તીખાસ વધારે જોઈતી હોય તો ચીલી ફ્લેક્સ વધારે ઉમેરી શકો છો. 1 ચમચી ઓરેગાનો ઉમેરવાનો છે અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મોમોઝનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. સ્ટફિંગને ઓવરકુક નથી કરવાનું, 50%થી ઓછું કૂક કરવાનું છે, કેમ કે આપણે મોમોઝને સ્ટીમ કરીશું ને ત્યારે પણ vegetable કૂક થશે. તો અહીંયા મોમોઝનું સ્ટફિંગ બની ગયું છે, તો ગેસ બંધ કરી લઈશું અને સ્ટફિંગને પ્લેટમાં લઈ લેવાનું છે અને સ્ટફિંગને ઠંડુ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મોમોઝનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે momos બનાવીશું. momos બનાવવા માટે મોમોઝનો લોટ બાંધ્યો હતો તે લોટને મસળી લેવાનો છે અને સેમ સાઇઝના લુવા કરી લેવાના છે. હવે આજે આપણે બે રીતના momos બનાવીશું. એક ગોળ momos અને એક જે લારી પર મળતા હોય છે તેવા momos બનાવીશું. હવે momos બનાવવા માટે શું કરવાનું છે કે આ રીતે એકદમ પતલી રોટલી બનાવી લેવાની છે. મોમોઝનું જે ઉપરનું લેયર છે ને તે એકદમ પતલું હોય છે, એટલે એકદમ પતલી રોટલી બનાવી લેવાની છે. અને આ રીતે આપણે momos બનાવીએ છીએ ને તો momos જલ્દી બની જાય છે. તો આપણે આ રીતે પતલી રોટલી બનાવી લેવાની છે અને આ રીતે ગ્લાસ લેવાનો છે. તમારે વાડકી લેવી હોય તો પણ લઈ શકો છો. અને સેમ સાઇઝની પૂરી બનાવી લેવાની છે, એટલે એક જ રોટલીમાંથી 4 momos બની જશે.
તમારે એકસાથે આ રીતે momos બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો, પણ જો તમારે આ રીતે નાના momos ના બનાવવા હોય તો શું કરવાનું છે, આ રીતે પતલી નાની પૂરી બનાવી લેવાની છે અને મોટી વાડકી લેવાની છે અને તેનાથી કટિંગ કરી લેવાનું છે, એટલે momos મોટા બનશે. તમારે નાના momos બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો અને મોટા momos બનાવવા હોય તો આ રીતે મોટી વાડકી લઈ અને મોટી વાડકીનું કટિંગ કરી લેવાનું છે, એટલે મોટા momos બનશે. તો અહીંયા મેં આ સાઇઝની બધી જ પૂરી બનાવી લીધી છે. તો હવે આપણે momos બનાવી લઈશું. momos બનાવવાનું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જે પૂરી બનાવી છે તે પૂરીમાં મોમોઝનું સ્ટફિંગ મૂકી દેવાનું છે અને સ્ટફિંગ વધારે ભરવાનું છે, કેમ કે આજે આપણે vegetable થી ભરપૂર momos બનાવીએ છીએ ત્યારે મોમોઝનું સ્ટફિંગ વધારે ભરવાનું છે. હવે શું કરવાનું છે કે સાઈડની કિનારી લેવાની છે, ઉપરથી ચપટી લેતા જવાનું છે અને આ રીતે બંધ કરતા જવાનું છે, એટલે આ રીતે 5 શેપમાં momos બની જશે. momos તમારે કઈ રીતે બનાવવા છે તે તમારી રીતે બનાવી શકો છો. તમારે ગોળ momos બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો, પાનની ડિઝાઇનમાં momos બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. momos બનાવવા એકદમ ઇઝી છે. ચપટી વાળવાની છે અને ચપટીને ફિટ કરતા જવાનું છે, એટલે momos બની જશે. અહીંયા મેં ગોળ momos પણ બનાવ્યા છે અને આ રીતે 5 શેપમાં momos બનાવ્યા છે. તો એ momos મેં બનાવી લીધા છે. તો મોમોઝને સ્ટીમ કરી લઈશું. હવે સ્ટીમ કરવા માટે ઢોકળીયામાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે અને આ રીતે કાણાવાળી પ્લેટ મૂકવાની છે. હવે બટરથી પ્લેટને ગ્રીસ કરી લેવાની છે, કેમ કે momos સ્ટીમ થશે અને momos જ્યારે આપણે લઈએ છીએ ને ત્યારે તે નીચે ચોંટી જાય છે, એટલે સાઈડથી ગ્રીસ કરી લેવાનું છે. અને આપણે જે momos બનાવ્યા છે તે મોમોઝને સ્ટીમ કરવા મૂકી દેવાના છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર મોમોઝને 10 મિનિટ સ્ટીમ કરવા મૂકી દેવાના છે, એટલે momos સરસ એવા સ્ટીમ થઈ જશે. તો અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે momos સ્ટીમ થઈ ગયા છે. તો ઉપરથી બટરથી ગ્રીસ કરી લઈશું, કેમ કે આપણે બટરથી ગ્રીસ કરીએ છીએ ને તો momos એકદમ ટેસ્ટી લાગે છે અને બટરથી ગ્રીસ કરીએ છીએ ને તો બટરની ફ્લેવર આવે છે. તો એ મેં બટરથી ગ્રીસ કરી લીધા છે. ઉપરથી થોડો ઓરેગાનો સ્પ્રિંકલ કરવાનો છે. તો ગરમા ગરમ momos બનીને તૈયાર થઈ ગયા છે. તો મોમોઝને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે લારી ઉપર મળતા હોય ને તેવા vegetable થી ભરપૂર momos ઘરે બનાવ્યા છે, તે પણ મેદાના લોટના. અહીંયા મેં મેદાનો લોટ લીધો છે. તમારે ઘઉંના લોટના momos બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, momos ખાવાની મજા ત્યારે જ આવે છે કે મોમોઝની ચટણી તીખી અને ચટપટી હોય. કાલે મેં મોમોઝની ચટણી કઈ રીતે બનાવી તેની રેસીપી શેર કરેલી છે. તમે મારી ચટણીની રેસીપી ના જોઈ હોય તો જરૂરથી ચેક કરી લેજો. તો આજે આપણે લારી પર મળતા હોય તેવા vegetable થી ભરપૂર momos ઘરે બનાવ્યા છે. તમે જોઈ શકો છો કે મોમોઝનું લેયર એકદમ પતલું છે અને vegetable થી ભરપૂર છે. તો ગરમા ગરમ મોમોઝને મોમોઝની ચટણી સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી મોમોઝની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.